હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે એક અનોખી ટપાલ. અંધારી રાત્રિનું પૂર આકાશ નાના મોટા તારાઓથી ગુંજી રહ્યું હતું. પવનના સુસવાટાથી પોતાના કપડાને શરીરે વધારે ને વધારે લપેટીને જાતો એક વૃદ્ધ ડોસો શહેરના મધ્ય ભાગમાં થઈને જતો હતો. કેટલાક ઘરોમાંથી આ વખતે ઘંટીનો મધુર લાગતો અવાજ સ્ત્રીઓના ઝીણા સ્વર સાથે આવતો હતો. ત્યાં કૂતરાનો અવાજ, ક્યાંક પક્ષીઓનો અવાજ કલરવ સંભળાતો હતો. શિયાળાની કાતિલ ઠંડી હતી. સ્વાધીન અવસ્થાએ ચાલતા ચાલતા એ ડોસો સડક પર આવી પહોંચ્યો અને ધીમે ધીમે પોતાની જૂની ડાંગના ટેકાથી આગળને આગળ વધતો ગયો. સડકની એક બાજુ ઝાડોની હાર હતી, બીજી બાજુ શહેરનો ભાગ હતો અને અહીં ઠંડી વધારે હતી. રાત્રિ વધારે સીમણી બનતી હતી. પવન હોહરવો નીકળી જતો ને શુક્રના તારાનું મીઠું તેજ બરફ પર પડે તેમ પૃથ્વી ઉપર ઠંડીના કટકા જેવું તેજ પડતું હતું. જ્યાં બાગનો છેડો હતો ત્યાં છેલ્લામાં છેલ્લી ઢબનું એક રોનકદાર મકાન હતું. તેની બંધ બારી તથા બારણામાંથી દીવાનો ઉજાસ બહાર પડતો હતો. ભાવિક મનુષ્ય દાતારનું શિખર જોઈ જેમ શ્રદ્ધાથી આનંદ પામે તેમ વૃદ્ધ ડોસો આ મકાનની લાકડાની કમાન જોઈને આનંદ પામતો. કમાન પર એક જરી પુરાણા પાટિયામાં નવા અક્ષર લખ્યા હતા અને તે હતા પોસ્ટ ઓફિસ. ડોસો ઓફિસની બહાર પડથાર પર બેઠો. અંદરથી કંઈક ચોક્કસ અવાજ આવતો ન હતો, પણ બે ચાર જણ કામમાં હોય તેમ વ્યવહારિક ગુપસુપ થતી હતી. Police superintendent! અંદરથી અવાજ આવ્યો. ડોસો ચમક્યો, પણ પાછો શાંત બનીને બેઠો. શ્રદ્ધા અને સ્નેહ આટલી ઠંડીમાં પણ એને ઉષ્મા આપી રહ્યા હતા. અંદરથી અવાજ પર અવાજ આવવા લાગ્યા. કારકુન અંગ્રેજી કાગળના સરનામા બોલી બોલી પોસ્ટમેન તરફ નાખતો જતો હતો. કમિશનર સુપ્રિન્ટેન્ડન્ટ, દીવાન સાહેબ, લાઇબ્રેરિયન એમ એક પછી એક અનેક નામ બોલવાનો અભ્યાસી કારકુન ઝપાટાબંધ કાગળો ફેંક્યે જાતો હતો. એવામાં અંદરથી એક મશ્કરીભર્યો અવાજ આવ્યો, કોચમેન અલી ડોસા! વૃદ્ધ ડોસો હતો. ત્યાંથી બેઠો થયો. શ્રદ્ધાથી આકાશ સામે જોયું ને આગળ વધ્યો અને બારણા પર હાથ મૂક્યો. ગોકળભાઈ! કોણ? એક્સ ઈ બુક પોઝિટિવ સેવાઓ. કોચમેન અલી ડોસાનો કાગળ કીધો ને, એટલે હું આવ્યો છું. જવાબમાં નિષ્ઠુર હાસ્ય મળ્યું. સાહેબ, આ એક ગાંડો ડોસો છે. એ હંમેશા પોતાનો કાગળ લેવા પોસ્ટ ઓફિસે ધક્કા ખાય છે. કારકુને આ શબ્દો પોસ્ટમાસ્ટરને કહ્યા ત્યાં તો ડોસો પોતાના સ્થાન પર બેસી ગયો હતો.
5 વર્ષ થયા એ જગ્યાએ બેસવાનો તેનો અભ્યાસ હતો. અલી મૂળ હોશિયાર શિકારી હતો. પછી ધીમે ધીમે એ અભ્યાસમાં એવો કુશળ બન્યો હતો કે હંમેશા જેમ અફીણીને અફીણ લેવું પડે તેમ અલીને શિકાર કરવો પડતો. ધૂળની સાથે ધૂળ જેવા બની જતા કાબર ચિત્રા તેતર પર અલીની દ્રષ્ટિ પડે કે તરત તેના હાથમાં તેતર આવી પડતું. એની તીક્ષ્ણ દ્રષ્ટિ સસલાની ખોમાં જઈ પહોંચતી. આસપાસના સૂકા પીળા કાસડા ને સંપડાના ઘરમાં સંતાઈને સ્થિર કાન કરી બેઠેલા ચતુર સસલાના ભૂલા મેલા રંગને ક્યારેક ખુદ શિકારી કૂતરા જુદા ન પાડી શકતા, આગળ વધી જતા ને સસલું બચી જતું. પરંતુ ઇટાલીના ગરુડ જેવી અલીની દ્રષ્ટિ બરાબર સસલાના કામ પર ચોંટતી અને બીજી જ પળે તે રહેતું નહીં. વળી ક્યારેક અલી માછીમારોનો મિત્ર બની જતો. પણ જ્યારે જીવન સંધ્યા પહોંચતી લાગી ત્યારે આ શિકારી અચાનક બીજી દિશામાં વળી ગયો. એની એકની એક દીકરી પરણીને સાસરે ચાલી ગઈ. એના જમાઈને લશ્કરમાં નોકરી હતી, તેથી તે પંજાબ તરફ તેની સાથે ચાલી ગઈ અને જેના માટે તે જીવન નિભાવતો હતો તે અણમોલ, છેલ્લા 5 વર્ષ થયા તેના કાંઈ સમાચાર હતા નહીં. હવે અલીએ જાણ્યું કે સ્નેહ અને વિરહ શું છે. પહેલાં તો એ તેતરના બચ્ચાને આકુળ વ્યાકુળ દોડતા જોઈ હસતો. આ એનો શિકારનો આનંદ હતો. શિકારનો રસ એની નસે નસમાં ઉતરી ગયો હતો. પરંતુ જે દિવસે અણમોલ ગઈ ને તેની જિંદગીમાં એકલતા લાગી, તે દહાડાથી અલી શિકારે જતા શિકાર ભૂલી સ્થિર દ્રષ્ટિથી અનાજના ભરચક લીલા લીલા ખેતર જોઈ રહેતો. એને જિંદગીમાં પહેલી વખત સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ પણ છે. પછી તો એક દિવસ અલી એક ખાખરાના ઝાડ નીચે બેસીને હૈયાફાટ રોયો. ત્યાર પછી હંમેશા સવારમાં 4 બજે ઉઠીને એ પોસ્ટ ઓફિસે આવતો. એનો કાગળ તો કોઈ દિવસ હોય નહીં, પણ અણમોલનો કાગળ એક દિવસ આવશે એવી ભક્તના જેવી શ્રદ્ધામાં ને આશાભર્યા ઉલ્લાસમાં તે હંમેશા સૌથી પહેલા પોસ્ટ ઓફિસે આવીને બેસતો. પોસ્ટ ઓફિસે કદાચ જગતમાં સૌથી રસહીન મકાન એનું ધર્મક્ષેત્ર અને તીર્થસ્થાન બન્યું હતું. એક જ જગ્યાએ અને એક જ ખૂણે તે હંમેશા બેસતો. એને એવો જાણ્યા પછી સૌ હસતા. પોસ્ટમેન મશ્કરી કરતો ને ક્યારેક મજાકમાં એનું નામ દઈ એને એ જગ્યા પરથી પોસ્ટ ઓફિસના બારણા સુધી કાગળ ન હોય છતાં ધક્કો ખવડાવતા. અખૂટ શ્રદ્ધા અને ધૈર્ય હોય તેમ એ હંમેશા આવતો ને દરવાજે આવી ઠાલે હાથે પાછો જતો. અલી બેઠો હતો.
એટલામાં એક પછી એક પટાવાળાઓ પોતાની ઓફિસના કાગળો લેવા આવવા લાગ્યા. ઘણું કરીને પટાવાળા એ 20મી સદીમાં અધિકારીઓની સ્ત્રીઓના ખાનગી કારભારી જેવા છે, એટલે આખા શહેરના દરેકે દરેક ઓફિસરનો ખાનગી ઇતિહાસ અત્યારે વંચાતો. કોઈકના માથા પર સાફો તો કોઈકના પગમાં ચમચમાટી કરે તેવા બૂટ, એમ સૌએ પોતપોતાના વિશિષ્ટ ભાવ દર્શાવતા હતા. એટલામાં બારણું ખુલ્યું. દીવાન અજવાળામાં સામેની ખુરશી પર તંબુરા જેવું માથું ને હંમેશનો દિલગીરી ભર્યો ઉદાસીન જેવો ચહેરો લઈ પોસ્ટમાસ્તર બેઠા હતા. કપાળ પર કે આંખોમાં ક્યાંય તેજ ના હોય ત્યારે માણસ ઘણું કરીને ગોલ્ડસ્મિથનો વિલેજ સ્કૂલ માસ્તર, આ સદીનો કારકુન કે પોસ્ટમાસ્તર હોય છે. અલી પોતાની જગ્યાએથી ખસ્યો નહીં. "Police commissioner!" કારકુને બૂમ પાડી ને એક થનગનાટ કરતા જુવાને પોલીસ કમિશનરના કાગળ લેવા હાથ આગળ કર્યા. "સુપરિન્ટેન્ડેન્ટ!" બીજો એક પટાવાળો આગળ આવ્યો અને આમ ને આમ સહસ્ત્રનામાવલી વિષ્ણુભક્તની જેમ કારકુન હંમેશા પઢી જતો. અંતે સૌ ચાલ્યા ગયા. અલી ઊઠ્યો. પોસ્ટ ઓફિસમાં ચમત્કાર હોય તેમ તેને પ્રણામ કરી ચાલ્યો ગયો. "અરે સૌકાઓ પહેલાંનો આ ગામડિયો, આ માણસ ગાંડો છે?" પોસ્ટમાસ્તરે પૂછ્યું. "હા, કોણ? અલીના? હા સાહેબ, 5 વરસ થયાં. ગમે તેવી ઋતુ હોય છતાં કાગળ લેવા આવે છે. એનું કાગળ ભાગ્યે જ હોય છે," કારકુને જવાબ આપ્યો. "કોણ નવરું બેઠું છે હંમેશાં? તે કાગળ ક્યાંથી હોય? અરે સાહેબ, પણ એનું મગજ જ ચસકી ગયું છે. તે પહેલાં બહુ પાપ કરતો. એમાં કાંઈક થાનકમાં દોષ કર્યા. ભાઈ, કર્યા કરમ અહીંયા જ ભોગવવાના છે," પોસ્ટમેને ટેકો આપ્યો. "ગાંડા બહુ વિચિત્ર હોય છે. હા, અમદાવાદમાં મેં એક વખત ગાંડો જોયો હતો. તે આખો દિવસ ધૂળના ઢગલા જ કરતો, બસ બીજું કાંઈ નહીં. એક ગાંડાને હંમેશા નદીને કાંઠે જઈ સાંજે એક પથ્થર પર પાણી રેડવાની ટેવ હતી. અરે, એક ગાંડાને તો એવી ટેવ હતી કે આખો દિવસ આગળ ને આગળ જ ચાલ્યા કરે. બીજો એક કવિતા ગાયા કરતો. એક જણ પોતાના ગાલે લપાટા જ માર્યા કરતો ને પછી કોઈક મારે છે એમ માનીને પોતે જ રોયા કરતો. આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું. હંમેશા આવું એકાદું પ્રકરણ છેડીને એના પર બે ચાર મિનિટ વાત કરી આરામ લેવાની ટેવ લગભગ બધા જ નોકરિયાત વર્ગમાં દારૂની ટેવની જેમ પેસી ગઈ છે. પોસ્ટમાસ્તર છેવટે ઊઠ્યા અને જતાં જતાં કહ્યું, "સાલું ગાંડાની પણ દુનિયા લાગે છે. ગાંડા આપણને ગાંડા માનતા હશે અને ગાંડાની સૃષ્ટિ કવિની સૃષ્ટિ જેવી હશે." છેલ્લા શબ્દ બોલતા પોસ્ટમાસ્ટર હસી ચાલ્યા ગયા. એક કારકુન વખતે મળ્યે જરા ગાંડાઘેલા જોઈ કાઢતો.
ને એને સૌ ખીજવતા. પોસ્ટમાસ્તરે છેલ્લું વાક્ય એટલા માટે જ હસતાં હસતાં એના તરફ ફરીને કહ્યું હતું. પોસ્ટ ઓફિસ હતી એવી શાંત બની હતી. એક દિવસ અલી 2-3 દિવસ સુધી આવ્યો નહીં. પોસ્ટ ઓફિસમાં અલીનું મન સમજી શકાય એવી સહાનુભૂતિ કે વિષાદ દ્રષ્ટિ કોઈનામાં ન હતી, પણ એ કેમ ના આવ્યો એવી કૌતુક બુદ્ધિ સૌને થઈ. પછી અલી આવ્યો, પણ તે દિવસે હાંફતો હતો. એના ચહેરા પર જીવન સંધ્યાના સ્પષ્ટ બિંદુ હતા. આજે તો અલીએ અધીરા બનીને પોસ્ટમાસ્તરને પૂછ્યું, "માસ્તર સાહેબ, મારી અનમોલનો કાગળ છે?" પોસ્ટમાસ્તર તે દિવસે ગામ જવાની ઉતાવળમાં હતા ને તેનું મગજ સાવ ઝીલી શકે એટલું શાંત ન હતું. "ભાઈ, તમે કેવા છો? મારું નામ અલી." અલીનો અશબ્દ જવાબ મળ્યો. "હા, પણ અહીં કંઈ તમારી અણમોલનું નામ નોંધી રાખ્યું છે?" "નોંધી રાખો ને ભાઈ, વખત છે ને કાગળ આવે ને હું ન હોઉં તો તમને ખપ આવે. કોણી જિંદગી શિકારમાં ગાળી હોય એને શી ખબર કે અણમોલનું નામ એના પિતા સિવાય બીજાને મન તો બે પૈસા જેટલી કિંમતનું છે." પોસ્ટમાસ્તર તપી ગયા. "ગાંડો છે કે શું? જા જા, તારો કાગળ આવશે તો કોઈ કોઈ વાર ખાઈ નહીં જાય અમે." પોસ્ટમાસ્તર ઉતાવળમાં ચાલ્યા ગયા અને અલી ધીમે પગલે બહાર નીકળ્યો. નીકળતા નીકળતા એક વખત ફરીને પોસ્ટ ઓફિસ તરફ જોઈ લીધું. આજે એની આંખમાં અનાથના આંસુની છલક હતી. અંધશ્રદ્ધા ન હતી, પણ ધૈર્યનો અંત આવ્યો હતો. અરે, હવે અનમોલનો કાગળ ક્યાંથી પહોંચશે? એક કારકુન એની પાછળ આવતો લાગ્યો. અલી તેના તરફ ફર્યો. "ભાઈ." કારકુન ચમક્યો, પણ તે સારો હતો. "કેમ?" "જુઓ, આ મારી પાસે છે." એમ કહી પોતાની એક જૂની પતરાની દાબડી હતી તેમાંથી અલીએ 5 ગીની કાઢી. જોઈ કારકુન ભડક્યો. "ભડકશો નહીં, તમારે આ ઉપયોગી ચીજ છે. મારે હવે તેનો ઉપયોગ નથી, પણ એક કામ કરશો?" "શું?" "આ ઉપર શું દેખાય છે?" અલીએ શૂન્ય આકાશ સામે આંગળી ચીંધી. "આકાશ ઉપર અલ્લાહ છે, તેની સાક્ષીમાં તમને આ પૈસા આપું છું. તમારે મારી અણમોલનો કાગળ આવે તો પહોંચાડજો." કારકુન આશ્ચર્યમાં સ્થિર થયો. "ક્યાં પહોંચાડું?" "મારી કબર ઉપર." "હેં?" "સાચું કહું છું. આજ હવે છેલ્લો દિવસ છે. અરેરે, છેલ્લે અણમોલ ન મળી, કાગળ ન મળ્યો. અલીની આંખોમાં ઘેન હતું. કારકુન ધીમે ધીમે તેનાથી છૂટો પડી ચાલ્યો, કેમકે તેના ખિસ્સામાં 3 તોલા સોનું પડ્યું હતું. પણ અલી કોઈ દિવસ દેખાયો નહીં અને એની કબર કાઢવાની ચિંતા તો કોઈને હતી જ નહીં. એક દિવસ પોસ્ટમાસ્તર જરાક અફસોસમાં હતા. એમની દીકરી દૂર દેશાવરમાં માંદી હતી અને તેના સમાચારની રાહ જોતા એ શોકમાં બેઠા હતા. ટપાલ આવી ને કાગળનો થૂપ પડ્યો. રંગ ઉપરથી પોતાનું કવર છે એમ ધારી પોસ્ટમાસ્તરે ઝડપભેર એક કવર ઊંચકી લીધું, પણ એના ઉપર લખેલું હતું, કોચમેન અલી ડોસા. વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ તેમણે નીચે નાખી દીધું. દિલગીરી અને ચિંતાથી થોડી ક્ષણોમાં એને અધિકારીનો કડક સ્વભાવ જતો રહી માનવ સ્વભાવ બહાર આવ્યો. એકદમ સાંભળ્યું કે આ પેલા ડોસાનું કવર અને કદાચ એની દીકરી અણમોલનું હશે. લક્ષ્મીદાસ, એણે બૂમ પાડી. લક્ષ્મીદાસ તે જ માણસ હતો કે જેને અલીએ છેલ્લી ઘડીએ પૈસા આપ્યા હતા. કેમ સાહેબ, આ તમારા કોચમેન અલી ડોસા હવે ક્યાં છે એ તપાસ કરશું. તે દિવસે પોસ્ટમાસ્ટરના સમાચાર ન આવ્યા. આખી રાત્રિ શંકામાં વિતાવી. બીજે દિવસે સવારે 3 વાગ્યામાં તે ઓફિસે બેઠા હતા. 4 વાગે ને અલી ડોસો આવે કે હું પોતે જ તેને કવર આપું એવી આજે એની ઈચ્છા હતી. વૃદ્ધ ડોસાની સ્થિતિ પોસ્ટમાસ્ટર હવે સમજી ગયા હતા. આજ આખી રાત તેમણે સવારે આવનાર કાગળના ધ્યાનમાં ગાળી હતી. 5-5 વર્ષ સુધી આવી અખંડ રાત્રિઓ ગાળનાર તરફ એમનું હૃદય આજે પહેલું વહેલું લાગણીથી ઉછળી રહ્યું હતું. બરાબર 5 વાગે બારણા પર ટકોરો પડ્યો. પોસ્ટમેન હજી આવ્યા ન હતા, પણ આ ટકોરો અલીનો હતો એમ લાગ્યું. પોસ્ટમાસ્ટર ઉઠ્યા. પિતાનું હૃદય પિતાના હૃદયને પીછાને તેમ આજે દોડ્યા. બારણું ખુલ્યું. આવો અલીભાઈ, આ તમારો કાગળ. બારણામાં એક વૃદ્ધ દીન ડોસો લાકડીના ટેકાથી નમી ગયેલો ઊભો હતો. છેલ્લે આંસુની ધાર હજી તેના ગાલ પર તાજી હતી ને ચહેરાની કરચલીમાં કરડાઈના રંગ પર ભલમાનસાઈનો પીછો ફરેલી હતી. તેણે પોસ્ટમાસ્ટરની સામે જોયું ને પોસ્ટમાસ્ટર જરાક ભડક્યા. ડોસાની આંખોમાં મનુષ્યનું તેજ ના હતું. કોણ સાહેબ? અલી ડોસા? લક્ષ્મીદાસ એક બાજુ તરફથી સરીને બોલતો બારણા પાસે આવ્યો, પણ પોસ્ટમાસ્ટરે તે તરફ હવે લક્ષ્ય ન આપતા બારણા તરફ જ જોયા કર્યું, પણ ત્યાં કોઈ ના લાગ્યું. પોસ્ટમાસ્ટરની આંખ ફાટી ગઈ. બારણામાં હવે કોઈ જ હતું નહીં. એ શું? એ લક્ષ્મીદાસ તરફ ફર્યા. એના સવાલનો જવાબ વાળ્યો, જી, અલી ડોસા કોણ તમે છો ને? જી, અલી ડોસો તો મરી ગયેલા છે, પણ એનો કાગળ લાવો મારી પાસે. હે, કેદી લક્ષ્મીદાસ? જી, એને તો 3 મહિના થઈ ગયા. સામેથી એક પોસ્ટમેન આવતો હતો. તેણે બીજો અડધો જવાબ વાળ્યો. પોસ્ટમાસ્ટર દિગ્મૂઢ બની ગયા. હજી અણમોલનો કાગળ ત્યાં બારણામાં પડ્યો હતો. અલીની મૂર્તિ તેની નજર સમક્ષ તરી રહી. લક્ષ્મીદાસ અરે છેલ્લે કેમ મળ્યો હતો તે પણ કહ્યું. પોસ્ટમાસ્ટરના કાનમાં પેલો ટકોરો, નજર સમક્ષ અલીની મૂર્તિ બંને ખડા થયા. એમને મન ભ્રમમાં હતું કે મેં અલીને જોયો એ માત્ર શંકા હતી કે લક્ષ્મીદાસ હતો.
પછી રોજની સી ચાલી. પોલીસ કમિશનર, સુપ્રિન્ટેન્ડન્ટ, લાઇબ્રેરિયન, કારકુન ઝપાટાબંધ કાગળ ફેંક્યે જતો હતો, પણ દરેક કાગળમાં ધડકતું હૃદય હોય તેમ પોસ્ટમાસ્ટરે આજે એકી નજરે એ તરફ જોઈ રહ્યું છે. કવર એટલે એક નાનો ને પોસ્ટકાર્ડ એટલે બે પૈસા, એ દ્રષ્ટિ ચાલી ગઈ છે. ઠેઠ આફ્રિકાથી કોઈ વિધવાનો એકના એક છોકરાનો કાગળ એટલે શું? પોસ્ટમાસ્ટર વધારે ને વધારે ઊંડા ઉતરે છે. મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિથી જુએ તો અડધું જગત શાંત થઈ જાય. તે સાંજે લક્ષ્મીદાસ ને પોસ્ટમાસ્ટર ધીમે પગલે અલીની કબર તરફ જતા હતા. અણમોલનો કાગળ સાથે જ હતો. કબર પર કાગળ મૂકી પોસ્ટમાસ્ટર ને લક્ષ્મીદાસ પાછા વળ્યા. લક્ષ્મીદાસ, આજે સવારે તમે સૌથી વહેલા કાં આવ્યા અને તમે કીધું કે અલી ડોસા? જી હા, પણ ત્યારે ત્યારે સમજાયું નહીં કે શું? હા, ઠીક, કાંઈ નહીં. પોસ્ટમાસ્ટરે ઉતાવળે વાત વાળી લીધી. પોસ્ટ ઓફિસનું આંગણું આવતા પોસ્ટમાસ્ટર લક્ષ્મીદાસથી જુદો પડી વિચાર કરતા અંદર ચાલ્યા ગયા. એમનું પિતા તરીકેનું હૃદય અલીને ન સમજવા માટે ડંખતું રહ્યું ને આજે હજી પોતાની દીકરીના સમાચાર આવ્યા ન હતા, માટે પાછા સમાચારની ચિંતામાં તે રાત્રિ ગાળતા હતા. આશ્ચર્ય, શંકા અને પશ્ચાતાપના ત્રિવિધ તાપથી તપતા એ પોતાના દીવાનખંડમાં બેઠા ને પાસેથી કોલસાની સગડીમાંથી મધુર તાપ આવવા લાગ્યો. જો ફ્રેન્ડ્સ, આ સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.